નમસ્કાર, સુપ્રભાતમ. હું વિરેન્દ્રસિંહ ઝાલા, ઇન્ટરનેશનલ ચેસ ખેલાડી. બાળકોના બૌદ્ધિક વિકાસ માટે વિદ્યાર્થી સુધરશે વિશ્વ સુધરશે એ અભિયાન અંતર્ગત કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના નિરોણા ગામે એક વીક માટે દિવાળી વેકેશન દરમિયાન નિઃશુલ્ક ચેસ વર્કશોપનું આયોજન કરવામાં આવેલ છે. ચેસ જે બાળકોના બૌદ્ધિક વિકાસ સાથે સાથે જે જીવન જીવવાની શૈલી પણ ચેસ શીખવાડે છે, એના ઘણા ફાયદા છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના અભિયાન એક હતું, એમનું મિશન હતું કે ગુજરાતના દરેક ગામડા સુધી ચેસ પહોંચવું જોઈએ. એ માટે એમણે આ સજેશન કરેલું અને આ બીડું મેં ઝડપી લીધું અને અત્યારે 22 જિલ્લામાં 110 વર્કશોપ કર્યા છે અને વેકેશન દરમિયાન બાળકોને એનો લાભ આપવાની મારી ઈચ્છા છે. તો જે પણ વિદ્યાર્થી ભાઈ બહેનોએ, બાળકોએ ભાગ લેવો હોય તે જે નંબર જે હું આપું છું એ નંબર ઉપર તમારે નામ નોંધાવી દેવા: 9427950666. જય હિન્દ.